નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modi સત્તાવાર મુલાકાતે લંડન પહોંચ્યા, ભારતીય સમુદાય તરફથી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું, મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર કરી શકે છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ 24 જુલાઈના રોજ નવી રાષ્ટ્રીય સહકારી નીતિની જાહેરાત કરશે. મુંબઈ બ્લાસ્ટ 2006 કેસના આરોપીઓની મુક્તિ સામે મહારાષ્ટ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી, આજે સુનાવણી થશે. રશિયા અને યુક્રેનના પ્રતિનિધિઓ વચ્ચે બુધવારે ઇસ્તાનબુલમાં 7 અઠવાડિયા બાદ પ્રથમ વખત શાંતિ વાટાઘાટો યોજાઈ હતી. સુપ્રીમ કોર્ટમાં આજે ઉદયપુર ફાઇલ્સ પર સુનાવણી થશે. અગાઉ ફિલ્મને માહિતી અને પ્રસારણ પેનલ તરફથી મંજૂરી મળી ગઈ છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. Gujarat એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસે અલકાયદાની વિચારધારા સાથે જોડાયેલા 4 શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે કચ્છમાં કરોડોના ડ્રગ્સના જથ્થાનો નાશ કરવા ઉપસ્થિત રહેશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.